ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતિ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાના સાનિધ્યમાં પણ દિવ્ય અને અલૌકિક દર્શન સાથે ભક્તોની ભીડ જોવા મળી હતી. ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના મધ્યમાં આવેલા વર્ષો જૂના પ્રાચીન રોકડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે દાદાના સાનિધ્યમાં 115 વર્ષથી હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી છે. અખંડ રામધૂન, 108 સુંદરકાંડના પાઠ, 21 કુંડી મહાયજ્ઞ, બટુક ભોજન, મહાઆરતી તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. સવારથી જ રોકડિયા હનુમાન મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ સુધી અખંડ રામધૂન યોજાય છે. જય શ્રી રામના નાદથી સમગ્ર મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું.
રોકડિયા હનુમાનજી મંદિર ધાંગધ્રા આજે હનુમાન જયંતિનો પર્વ ઉજવાઈ રહ્યો છે. એના અંતર્ગત થોડી વાત કરું તો આજે 115મો આ પર્વ એટલે કે હનુમાન જયંતિ મહોત્સવ ઉજવાય છે. આની ચૈત્ર સુદ એકમથી નોમ સુધી અહીંયા અખંડ રામધૂન ચાલે છે. એને 115 વર્ષ થયા. એ રામધૂનના અંતર્ગત આજે અહીંયા હનુમાનજી મહારાજનો યજ્ઞ થાય છે. દર પૂનમે, ચૈત્રી પૂનમે યજ્ઞ થાય છે. યજ્ઞ સવારે 8થી બપોરના 1 વાગ્યા સુધી હોય છે. એમાં 21 કુંડી યજ્ઞ હોય છે. ત્યારબાદ સાંજે 4થી રાત્રિના 12 સુધી 108 હનુમાન ચાલીસાના પાઠ હોય છે. આ ઘણા વર્ષોથી પરંપરાગત ચાલ્યો આવે છે. રોકડિયા હનુમાન સત્સંગ મંડળ આજે આ આયોજન કરે છે અને બહુ જહેમત ઉઠાવી અને સારા એવા ગામનું ભક્તોનો પ્રતિસાદ મળે છે. ભક્તોની ભાવનાથી 21 કુંડી યજ્ઞ પણ અહીં પૂરો થાય છે અને બપોરે મધ્યાહને અહીંયા પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.